ભાઈ, લિંક આપ, ડીએમ કરી દેજો, મારી પાસે આખી વિડીયો છે. જરા થોભો, એક સેકન્ડ વિચારો, આ શબ્દો તમે કેટલી વખત વાંચ્યા છે? પણ ક્યારેય વિચાર્યું છે કે એક સેન્ટેન્સ કોઈની આખી જિંદગી બરબાદ કરી શકે છે? આજના સમયમાં પ્રાઇવેટ વિડિઓ વાયરલ થવા એ એક સૌથી મોટું જોખમ બની ગયું છે. છોકરો હોય કે છોકરી, સ્ટુડન્ટ હોય કે જોબ કરતો માણસ, રિલેશનશિપમાં હોય કે સિંગલ, કોઈ પણ સંપૂર્ણ રીતે સેફ નથી.
और जिसके पास भी वीडियो है, प्लीज इसको डिलीट कीजिए और जिसने भी ऐसा किया, प्लीज डिलीट कर दो। मेरा लाइफ पूरा बर्बाद हो गया।
नहीं पढ़ा था, मैंने भी देखी।
This is my fifth wife, Payal.
આજે હું એક એવા ટોપિક પર વાત કરવા જઈ રહ્યો છું જે ઘણા લોકોને અસહજ લાગશે, પણ એના પર વાત કરવી જરૂરી છે. જરા વિચારજો, જો કાલે તમારો ડેટા લીક થયો, તમારી ગર્લફ્રેન્ડની ફોટો બહાર આવી, તમારી બહેનનો વિડીયો વાયરલ થયો, તો તમને કોણ બચાવશે? આજે લાખો પ્રાઇવેટ વિડીયોઝ આસાનીથી ઇન્ટરનેટ પર ફરી રહ્યા છે, વ્યૂઝ માટે મીમ્સ બને છે અને આ બધું હવે છુપાઈને નથી થતું. ખુલ્લેઆમ વિડીયોનો વેપાર ચાલી રહ્યો છે. બ્લેકમેલ થાય છે, પૈસા માંગવામાં આવે છે અને ઘણા કેસમાં લોકો એટલા તૂટી જાય છે કે આત્મહત્યા સુધી પહોંચી જાય છે. પણ દુઃખની વાત એ છે કે આ બધાની ખુલ્લેઆમ કોઈ ગંભીર ચર્ચા નથી કરતું. આજે લોકો કહે છે, આ તો કોઈ રેન્ડમ છોકરી છે, અમારે શું? પણ કાલે એ રેન્ડમ છોકરી તમારા ઘરની દીકરી પણ હોઈ શકે. ત્યારે એક્શન લેશો કે પછી ઇગ્નોર કરી દેશો? હવે આપણે જોઈએ કે પ્રાઇવેટ વિડિઓ વાયરલ થાય છે કેવી રીતે. હવે ધ્યાનથી સાંભળો, કારણ કે અહીંથી સૌથી ડરાવતી હકીકત શરૂ થાય છે. ખોટી જગ્યા પર વિશ્વાસ. ઘણીવાર પ્રોબ્લેમ માત્ર મોબાઈલ કે ઇન્ટરનેટ નથી હોતું. પ્રોબ્લેમ હોય છે ખોટા માણસ પર વિશ્વાસ. ફ્રેન્ડ, પાર્ટનર અથવા બહુ નજીકનો વ્યક્તિ. પ્રાઇવેટ મોમેન્ટ રેકોર્ડ થાય છે અને પછી કોઈ કારણસર એ વિશ્વાસ તૂટી જાય છે અને એ વિડીયો બ્લેકમેલ માટે વપરાય છે અથવા સીધો વાયરલ કરી દેવામાં આવે છે. છુપાયેલા કેમેરાનું રિસ્ક. આજે પ્રાઇવેસીનો પણ ખતરો છે. એ માત્ર ફોન હેક સુધી સીમિત નથી. Hostel, changing room, hotel, shop, ઘણી જગ્યાએ સ્પાય કેમેરા છુપાવવામાં આવે છે, જે કોઈને ખબર પણ નથી પડતી. કેટલાક વખત પોતાનો ઓળખીતો માણસ આ બધું વાયરલ કરે છે અને સૌથી દુઃખદ વાત, જેનો વિડીયો વાયરલ થાય છે એ વ્યક્તિને ઘણીવાર ખબર પણ નથી હોતી. એક દિવસ અચાનક કોલ, મેસેજીસ અને કોમેન્ટ શરૂ થાય છે અને આખી દુનિયા પહેલેથી જ આ વિડીયો જોઈ ચૂકી હોય છે. એઆઈ દ્વારા ફોટો અને વિડીયોઝ. આજના સમયમાં એઆઈ એટલું પાવરફુલ બની ગયું છે કે એક સામાન્ય ફોટો અથવા પ્રોફાઇલ પિક્ચર, બસ એટલું પૂરતું છે.
એઆઈ સોફ્ટવેર દ્વારા એ ચહેરો કોઈ બીજા બોડી પર લગાવી દેવામાં આવે છે. વિડીયો ફેક હોય છે, પણ ચહેરો તમારો. સોસાયટી એ નથી પૂછતી કે વિડીયો ફેક છે કે નહીં. નામ ખરાબ થઈ જાય છે, ઇજ્જત એક જ સેકન્ડમાં તૂટી જાય છે. બ્લેકમેલ અને પ્રેશર. ઘણા કેસમાં વિડીયો વાયરલ થવાને પહેલા બ્લેકમેલ શરૂ થાય છે. પૈસા આપ, નહીં તો વિડીયો વાયરલ કરી દઈશ, મારી વાત માન. આ પ્રેશર એટલું વધારે હોય છે કે સામેનો માણસ મેન્ટલી તૂટી જાય છે. છોકરી માટે ડિપ્રેશન, માનસિક તણાવ, સમાજના તાણા. ઘણા માતા પિતા સમાજમાં મોઢું બતાવવાની હિંમત ગુમાવી દે છે અને દુર્ભાગ્યવશ કેટલાક કેસોમાં છોકરીઓ આત્મહત્યા સુધી પહોંચી જાય છે. સમાજની સૌથી મોટી ભૂલ. અહીં સૌથી મોટો સવાલ આવે છે, ભૂલ કોણ કરે છે? રેકોર્ડ કરવું ભૂલ હોઈ શકે, પણ વાયરલ કરવું, શેર કરવું, મીમ્સ બનાવવા એ તો આપણે કરીએ છીએ. એક તરફ આપણે છોકરીને દીકરી અને લક્ષ્મી કહીને પૂજીએ છીએ અને બીજી તરફ એની સૌથી ખાનગી પળો એન્ટરટેનમેન્ટ બનાવી દઈએ છીએ. સાયબર ક્રાઇમ હેલ્પ. જો આવું થાય તો શું કરવું? જો કોઈ સાથે આવું થાય તો ડરશો નહીં અને તરત એક્શન લ્યો. ગવર્મેન્ટની સાયબર ક્રાઇમ વેબસાઇટ પર કમ્પ્લેન કરો, cyber crime dot government dot in. અહીં કમ્પ્લેન કરવી સરળ છે. ફરિયાદ ગુપ્ત રાખવામાં આવે છે અને યોગ્ય મદદ મળે છે. Cyber crime helpline one nine three zero. આ નંબર આખા ભારતમાં કામ કરે છે. કોલ કર્યા પછી શું કરવું, કેવી રીતે ફરિયાદ કરવી અને આગળના કયા પગલાં લેવા એ બધું સરળ ભાષામાં સમજાવવામાં આવે છે. તમે નજીકના પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન પણ લખાવી શકો છો. સાયબર ક્રાઇમ માટે અલગ વિભાગ હોય છે અને જો ફરિયાદ કરનાર મહિલા હોય તો મહિલા પોલીસ અધિકારી ફરિયાદ લે છે. યાદ રાખજો, ચૂપ રહેવું સોલ્યુશન નથી. ફરિયાદ કરવી સરળ છે, ડરવાની જરૂર નથી. આપણે આનાથી કેવી રીતે બચીએ? થોડા સિમ્પલ નિયમ યાદ રાખજો. પ્રાઇવેટ વિડીયો રેકોર્ડ ન કરો. કોઈના ઉપર આંધળો વિશ્વાસ ન કરો. અજાણ્યા એપ ઇન્સ્ટોલ ન કરો. ગેલેરી પરમિશન ધ્યાનથી આપો. બ્રેકઅપ પછી એક્સ્ટ્રા એલર્ટ રહો. અને સૌથી મહત્વનું, લિંક ન માગો, વિડીયો ફોરવર્ડ ન કરો, તે કોન્ટેન્ટને રિપોર્ટ કરો. આ વિડીયો બનાવવાનો હેતુ કોઈને ડરાવવાનો નથી, પણ તમને જાગૃત કરવાનો છે. આજે કોઈ અજાણી વ્યક્તિ છે, એ કાલે તમે પણ હોઈ શકો. જો કંઈ ખોટું દેખાય તો રિપોર્ટ કરો, કારણ કે ચૂપ રહેવું સોલ્યુશન નથી. એક ક્લિક કોઈની જિંદગી તોડી શકે છે, પણ એક સાચો નિર્ણય કોઈની જિંદગી પણ બચાવી શકે. વિચારજો. જય હિન્દ.